નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતમાં અહીં રોગચાળો વકર્યો અને ચારસોથી વધુ થયા મૃત્યુ. તંત્ર આવ્યું એક્શન મોડમાં. હવે અહીં શાળા અને આંગણવાડીમાં પણ અપાઈ રજા. લોકોનું જનજીવન થયું અસ્તવ્યસ્ત. હવે રોડ, રસ્તા અને હાઈવે બધું જ બંધ અને શાળામાં અફરાતફરીનો માહોલ. જેવા સમાચાર જાણતા પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત સૌથી પહેલાં અમે તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ સુરતમાં ખાડીપુરની મિટિંગ બાદ તંત્ર આવ્યું એક્શનમાં. સુરતમાં ખાડીપુરને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાય છે. આ માટેની મિટિંગ બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને ઓગણીસ જેટલા સભ્યોની કમિટી બની છે, જેમને ખાડીપુરને અવરોધતા બાંધકામ સામે કાર્યવાહી કરવા માટે ખાડીની કામે ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા કહ્યું છે. આવી મિલકતોનો સર્વે કરીને નોટિસ ફટકારવા માટે પણ આદેશ આપી દેવામાં આવ્યા છે. ત્યારબાદ ગુજરાતના રાજકોટમાં વકર્યો રોગચાળો. ભારે વરસાદ અને પાણી ભરાઈ જવાને કારણે રાજકોટમાં રોગચાળાએ માથું ઉચક્યું છે. રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારી દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર મિત્રો તમને જણાવી દઈએ કે ગત સપ્તાહમાં શહેરમાં શરદી ઉધરસના છસો ને નવ્વાણું, તાવના નવસો ને આડત્રીસ કેસ નોંધાયા છે. આ સાથે શહેરમાં ઝાડા ઉલટીના બસો એકાણું અને ચિકનગુનિયાનો પણ એક કેસ નોંધાયો છે, જ્યારે ટાઇફોઇડના બે અને કમળાના ચાર કેસ નોંધાયા છે. ત્યારબાદ ચોમાસામાં પડતા ધોધમાર વરસાદથી જનજીવન થયું અસ્તવ્યસ્ત. ગોધરા શહેરમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. ધોધમાર વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. આને કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. હાઈવે માર્ગ પર વરસાદનું જોર વધારે હોવાથી વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો હતો. એટલું જ નહીં મિત્રો, અગત્યના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ તો બિહારના સિવાનમાં શાળાના શિક્ષકે બીએલઓનું કામ કરવાનો ઇનકાર કર્યો હતો. જ્યારે તેને આ કામ કરવા માટે દબાણ કરવામાં આવ્યું ત્યારે તેણે છત પર ચડીને આત્મહત્યા કરવાની ધમકી આપી હતી. આ ઘટનાને કારણે શાળામાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારબાદ આરોગ્યને લઈને આવ્યા ચિંતાજનક સમાચાર અને સુરતમાં પણ ડેન્ગ્યુ અને મેલેરિયાના કેસમાં થયો વધારો.
સુરતમાં બદલાતા હવામાનમાં લોકોના સ્વાસ્થ્ય પર મોટી અસર જોવા મળી છે. ચોમાસાની ઋતુને કારણે ડેન્ગ્યુ, મેલેરિયા, ઝાડા, ઉલટી, શરદી અને ખાંસીના તાવની દર્દીની સંખ્યામાં નોંધપાત્ર વધારો નોંધાયો છે. દરરોજ દસથી બાર ટકા નવા કેસો સુરત સિવિલ હોસ્પિટલમાં વધ્યા છે. બારમા દિવસમાં સુરતમાં ઝાડા, ઉલટી અને તાવથી બાળકો સહિત દસના મોત થયા છે. જૂન મહિનામાં નવી સિવિલ હોસ્પિટલમાં બસો ને તેત્રીસ, મેલેરિયાના એકસો તેત્રીસ અને ડેન્ગ્યુ સહિત મોસમી રોગોના કુલ સાતસો ને તેત્રીસ જેટલા દર્દીઓ દાખલ થયા છે. આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર. હવે આંગણવાડી અને શાળાઓમાં અપાઈ રજા. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરલ, તાણા, બેકડી, સણોસરા, આંબલા, ઈશ્વરિયા, પાલડી, નાના સુરકા, બજુડમાં વરસાદ છે. તો બીજી તરફ પૂર્ણા નદીમાં પૂર આવવાને કારણે નવસારીની જનતા પરેશાન થઈ ગઈ છે. નીચાણવાળા વિસ્તારમાં પંદરથી વધુ વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ઘણા લોકોના ઘરમાં પાણી ભરાયું છે. ઘરમાં ઘરવખરી પલળી ગઈ છે. જિલ્લા વહીવટીતંત્રએ નવસારી અને જલાલપુર તાલુકાની આંગણવાડી અને શાળાઓમાં રજા જાહેર કરી દીધી છે. આમ પૂરથી લોકો હેરાન પરેશાન થયા છે. આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર. અને અમદાવાદમાં બનશે નવી ડીઓ કચેરી. વધતી સ્કૂલો અને વધતું કામનું ભારણ અને જગ્યાના અભાવને જોતા અમદાવાદમાં એક નવી બીજી ડીઓ કચેરી બનવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી સમયમાં અમદાવાદ પશ્ચિમ અને પૂર્વ એમ બે અલગ અલગ ડીઓ કચેરી બનશે. આ અંગે શિક્ષણ વિભાગે ડીઓ પાસેથી પૂર્વ વિસ્તારની શાળાઓની વિગતો માંગી છે. ત્યારે નવી કચેરીના નિર્માણથી અમદાવાદ શહેર અને ઓડાસા વિસ્તાર વધતા ડીઓનું ભારણ પણ ઘટશે. ત્યારબાદ ગુજરાતમાં અહીં બે કલાકમાં ધોધમાર પડ્યો બે ઇંચ વરસાદ. હવામાન વિભાગની આગાહી અનુસાર કચ્છના ગાંધીધામમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ગાંધીધામમાં બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પાણીમાં ગઈ હોય તેવું લાગી રહ્યું છે. રાત્રે પણ વરસેલા વરસાદથી શહેરના અનેક માર્ગો પર પાણી ભરાયા છે. સવારે નોકરી ધંધાએ જતા લોકોને પરેશાન થતા સાથે સ્કૂલે જતા બાળકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આગળના વધુ ચિંતાજનક સમાચાર. ઓગણીસમી વખત બન્યું વિનાશ અને ફરી વાદળ ફાટ્યું. રવિવારે હિમાચલ પ્રદેશમાં ફરી વાદળ ફાટ્યું હતું, જેના કારણે વિનાશ સર્જાયો છે. વીસ જૂનથી લઈને છ જુલાઈ સુધીમાં અત્યાર સુધીમાં ઓગણીસ વખત વાદળ ફાટવાની ઘટના બની છે. ત્રેવીસ પૂર અને ઓગણીસ ભૂસ્ખલન થયા છે. રાજ્યમાં અત્યાર સુધીમાં બ્યાસી જેટલા લોકોના મૃત્યુ થયા છે. આમાં વરસાદ, ભૂસ્ખલન, પૂર અને વરસાદને કારણે થયેલા માર્ગ અકસ્માતને કારણે થયેલા મૃત્યુનો પણ સમાવેશ થાય છે અને રાજ્યમાં બસો ને ઓગણસિત્તેર જેટલા રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે.
આગળના ખૂબ જ મોટા દુઃખદ સમાચાર અને પાંચ વર્ષમાં થયા ચારસોથી વધુના મૃત્યુ. ગુજરાતમાં ચોમાસા સાથે જ રસ્તા પર ખાડાનો આતંક છવાયો છે. અમદાવાદમાં રસ્તાની બદતર હાલતને કારણે કમરદર્દના કેસમાં પચીસ ટકાનો વધારો નોંધાયો છે, જેના કારણે ઓર્થોપેડિક ડોક્ટરો અને ફિઝિયોથેરાપિસ્ટ પાસે લાંબી લાઈનો જોવા મળે છે. છેલ્લા પાંચ વર્ષની વાત કરીએ મિત્રો, તો ગુજરાતમાં ખાડાને કારણે ચારસોથી વધુ લોકોના મૃત્યુ થયા છે. આ પરિસ્થિતિ દર્શાવે છે કે ગુજરાતના લોકોની હાલત કેવી હશે. હવે ગુજરાતમાં અહીં રોડ, રસ્તા અને હાઈવે બધું જ બંધ. ભારે વરસાદને પગલે તાપી જિલ્લામાં અલગ અલગ નદીઓમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે, જે કારણ જળસ્તરમાં વધારો થતાં નદી નાળા ઉપર આવેલા એકસઠ જેટલા માર્ગો બંધ કરવામાં આવ્યા છે. વાલોડ તાલુકાના બાજીપુર ગામેથી પસાર થતી મીંઢોળા નદી બે કાંઠે વહેતા કોઝવે પર પાણી ગરકાવ થયો છે. માર્ગો બંધ થતાં વાહન ચાલકો અને લોકોની સમસ્યામાં ખૂબ જ ઝડપથી વધારો થઈ રહ્યો છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે મિત્રો કે અરવલ્લી જિલ્લામાં સતત ભારે વરસાદ નોંધાયો છે. અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલને કારણે વિવિધ સ્થળોએ પાણી ભરાયું હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મોડાસાના સાકરિયા, માથાસુલિયા અને અણદાપુરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ સાથે જિલ્લામાં ઘણા ગામો બેટમાં ફેરવાયા છે, જે તમે મિત્રો ચિત્રમાં જોઈ શકો છો. હવે શાળાઓ અને આંગણવાડીમાં રજા અપાઈ. નવસારીમાં પૂરની શક્યતાને પગલે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ગઈકાલે શાળાઓમાં રજા આપવામાં આવી છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા નવસારી શહેર સહિત જલાલપોરની શાળાઓમાં રજા આપવા માટેની સૂચના આપવામાં આવી છે અને નવસારી અને જલાલપોરની આંગણવાડીઓને પણ રજા આપવાનો મોટો આદેશ અપાયો છે.